પાઠ્યપુસ્તક અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગરપાલિકાના માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઈએન જીનવાલા અને એમટીએમ ગર્લ સ્કૂલના વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ માં શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ થકી વધુમાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવે એવા પ્રયત્નો કરી શાળામાં ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે શાળા સંકુલ ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું પાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત ચેરમેન નિલેશ પટેલ અને માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતોશ્રી સંસ્થા સંદીપભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોડું મીઠું કરાવી શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો તેમજ તેમને નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતોશ્રી સંસ્થા દ્વારા બાળકોને ડાયરા અને સરકાર દ્વારા પાઠ્યપુસ્તક અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું કન્યા કેરાવણી શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસ ના કાર્યક્રમમાં આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત

અને પ્રવેશ પામેલ દરેક વિદ્યાર્થીઓને આવનાર વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી અસ્તુ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત